જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને સવાર સવારના.
કારણ કે આજે તેવું નક્કી કર્યું કે સવારના પોરમાં ઉઠીને જ લોકની શરૂઆત કરી દેવી, બરાબર?
બરોબર છે.
અહીંયા અમારી સરસ મજાની ચા બની ગઈ છે, તો ચા પી અને શરૂઆત કરી દઈએ આજના દિવસની. જો અમારે ગરમ ગરમ પરોઠા તૈયાર થઈ રહ્યા છે નાસ્તા માટે.
નાસ્તો કરવો છે?
હમ પહેલાં ચા પી લઈએ, પછી નાસ્તો કરીએ.
ચા ને થેપલા ખવાય.
ન મજા આવે, દહીં ને થેપલું મજા આવે.
મને તો ચા ને થેપલું જ ભાવે ખાવાનું.
પહેલાં હું ચા પી લઉં, પછી નાસ્તો કરીશ. હમ
મારો પગ નહીં થતો.
ફાઇનલી અમે પહોંચી ચૂક્યા છે panidhara મોગલમાના મંદિરે દર્શન કરવા માટે. તમને પણ દર્શન કરાવું, નજારો અહીંયાનો બતાવું કઈ રીતનું છે. જય મોગલ, જય મોગલ. તો અમારી સાથે અમારા મુખ્ય મહેમાન એવા મનીષભાઈ પણ અમારી સાથે છે. મજામાં મનીષભાઈ?
મજા મજામાં.
તો તે પણ અમારી સાથે અહીંયા દર્શન કરવા માટે આવ્યા હતા. હજી બે મહેમાન છે તે રસ્તામાં છે, આવી રહ્યા છે. હમણાં થોડીક જ વારની અંદર તમને બતાવું કે બીજા મહેમાન કોણ છે. અને હું જે કહેતો હતો કે અમારા સાથે બીજા મહેમાન પણ છે, તો તે જો અહીંયા આ મહેશભાઈ છે, તે પણ અમારી સાથે આવ્યા છે. અત્યારે થોડા કંઈક કામમાં બીજી છે, કારણ કે એના ફોન કોલ ચાલુ છે. પૂર્ણ થઈ જાય એટલે તમને એને પણ મળાવું. તો આજે અમારા મહેમાન આવી ગયા છે વાડીએ, બતાવું નજારો, કારણ કે મહેમાન આવ્યા ભેગા જ પરભારા કામે લાગી ગયા છે.
હાલો.
મારું કામ તો ધ્યાન રાખજો.
તો જ્યાં અમારા મહેશભાઈ છે તે આપણે જુનાગઢથી છે પધાર્યા.
પછી આપણે હું ઓલો કહેતા હતા,
આ ભાઈને તમે ઓળખો જ છો.
આ ભાઈને તમે
તો જો અહીંયા ખાટલાની હારે ફૂલ એન્જોય સાથે એક મહેમાન અમારા નીચે બેઠા અને બે મહેમાન અહીંયા છે.
હવે બંધ કરો ને તો માવો ખાવાનો વિડીયો છે.
આ તો કોઈ વાંધો નહીં, એમાં હું
હા
મારે પછી આ વિડીયો ઘણા જોતા હોય છે. રબરની ઘોડે આવે ભાઈ લાગે છે.
હા, વાહડો ઉપરથી પડે નહીં કે. જો અહીંયા સોનિંગભાઈ ગેડીઓ કાઢે.
બસ ભાઈ, રેવા દે, મારું હવે નીકળો.
હા,
વાહ મારો ભાઈ વાહ. હજી વાર છે ભાઈ, પ્રોસેસ ચાલુ છે.
પ્રોસેસ ચાલુ છે.
જો અહીંયા મનીષભાઈ અમારા મહેમાન આવ્યા એને એમ શોખ થયો કે મારે ગેડીઓ લઈ જાઓ, તો આપણે આખે આખો જે ઝાડ છે એ ગેડિયાનું જ ઝાડ છે, એટલે મનીષભાઈ માટે અમારા સોનિંગભાઈ ગેડીઓ કાઢી રહ્યા છે અને ગેડીઓ નીકળી પણ ગયો છે. હવે ખાલી ખેંચવા પૂરતું જ છે, કારણ કે આમાં બધું આટી વીટી હોય એટલે ખેંચવામાં થોડીક વાર લાગશે. કાં સોનિંગભાઈ?
ખેડૂત સિવાય નીકળે નહીં એમ કયો.
હા, હમ એ છે જ, કારણ કે ખેડૂતની તાકાત હોય એ જ એટલી મહેનતથી કરી શકે.
એ ખેડૂતની તાકાત.
બાકી તો આ ઓલા ભાઈ અમારા કાઢતા હતા તો હફી ગયા હતા, પછી ન નીકળે, હવે નીકળી જાય. જો અને બીજી વસ્તુ કે જો આ તેમના નાના હાડુભાઈ છે તે નીચે બેઠા કેટલું માન સન્માન આપે, અને મોટા હાડુભાઈ છે તે ખાટલે બેઠા. જો
હું વાંઢો છે, હાથી મારી નથી બેઠો. ફેર તો પડે.
પ્યાર પડ્યા વગર ન રહે, એ સાચી વાત છે.
આ જામફળ આપો ભાઈને.
હા, જો જામફળ ખાવ ડાયરેક્ટ લાઈવ.
હાલો ભાઈ, ગેડિયો. ભાઈ વાહ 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 મારા વાલી.
હા, ત્યાં જો ગેડીઓ નીકળી ગયો, વાહ. હા, એકદમ
લાઈન ગાંઠ હોતો કાઢ્યો,
કાંઈ તો કઈ તો
સીધે સીધો એમ.
ઓરિજિનલ કાઢ્યો હોય અહીંયા.
હમ
વાહ, અરે વાહ વાહ વાહ.
થઈ ગયો ને રેડી?
Ready ready ready.
મને જોવું તો ખરો.
કાયદેસર હો, ઓલી ગાઈડ કાયદેસર
હા, આખે આખી મૂળિયા હોતી ગાંઠ નીકળી ગઈ.
કાઢ્યો હોય અહીંયા.
હમ તણી નહીં ભાઈ, હોય છે તો પેલા ડોઇલમાં છે,
તણી છે જયંતિભાઈ? હસી હતી.
એ ડોલ વાળો
એ ઓલે ડોલમાં જોઉં તો
કારણ કે બધી ઝીણા મોટા હથિયાર બધા ડોઇલમાં જ છે.
ખરેખર ગાઈડ કાઢી એમ ઓરિજિનલ.
તણી હતી ઓયડીમાં.
ઓરડીમાં છે, જોઈ આવો હાલો.
જોયો હતો.
હા,
રજાવા મિત્રોને બધું.
એમાં આજે સ્પેશિયલ પ્રોગ્રામનું આયોજન રાખેલું છે કે ગેસના ચૂલાનું તો આપણે બધું જ રોજે રોજ ભોજન લેતા જ હોય, પણ આજે સ્પેશિયલ વાડીએથી બળતણ અને શાકભાજી બંને લઈ આવ્યા, તો તેમનો પણ ટેસ્ટ બહુ મસ્ત હોય એમ.
વાડીએથી પેલો ગેડીયો મનીષભાઈના હાથે મુહૂર્ત છે કે વાડીએથી અમે ગેડીયો લઈ આવ્યા, કારણ કે અમારા ગેડિયાનું ઝાડ છે આખે આખું, પણ હજી એ કંઈ કાઢ્યો નહોતો.
શું કહેવાય એને?
તો જો અહીંયા અમારે વાડેથી શાકભાજી લઈ આવ્યા હતા બધું, અને ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો હતો, તો અહીં બધી સુધારવાની કામગીરી ચાલુ છે.
ભજીયા ખાવાનું કામ એનું હતું, કેમ કે હાંજના કહેતા હતા કે ભજીયા ખાવા, ભજીયા ખાવાના.
કારણ કે ભજીયા માટે થઈને જ આપણે વાવી ત્યારે જ મેથીનું કીધું હતું, તો ભજીયાના હાથે જ મુહૂર્ત કરીએ મેથીનું.
હા,
અહીંયા ભજીયા બનાવવા માટેની તૈયારી બિલકુલ થઈ રહી છે.
કેમ કે શિયાળામાં બહુ આનંદ આવે, આવું બધું લીલું લીલું હોય ને.
હા, ભજીયા અને ઓળો રોટલો,
હા હા, એવું બધું પાઉંભાજી, ઊંધિયું એવું બધું બનાવવાનું, કેમ કે આમ સારું જ થતું હોય શિયાળામાં તો.
હા, કારણ કે સ્પેશિયલ ખોરાક જ છે શિયાળાના.
હમ હમ.
સારું, હવે આગળ આગળ વિડીયો જોતા રહેજો, જેટલું નવું હોય તે એટલું જરૂરથી બતાવશું.
હા, નવીન નવીન બતાવતા રહે હું, કેમ કે આજે અમારી મોજ જોઈજો.
તો અમે પહોંચી ચૂક્યા હતા ભજીયા ભજીયાની ચટણી સ્પેશિયલ લેવા માટે, કારણ કે અહીંયાની ચટણી બધા વખાણતા હોય.
બજરંગ ભજીયા. એ સ્પેશિયલ છે બજરંગ ભજીયા વાળા.
હા, તો અહીંથી જો અમે અમારી ચટણી લઈ લીધી છે અને હવે નીકળીએ, કારણ કે બીજો સામાન લેવાનો હતો એટલે. ચલો મિત્રો, આગળ આગળ વિડીયો જોતા રહેજો, જેટલું નવું નવું હશે.
આવો ક્યારેક બજરંગમાં ભજીયા ખાવાની જોરદાર મજા આવે.
હા
પણ આજે તો અમે તો અહીંયા પ્રોગ્રામ કરીએ છીએ એટલે.
હા, કાંઈ વાંધો નહીં, આગળ વિડીયો જોતા રહેજો, જેટલું નવું હશે એટલું બતાવશું. જો અહીંયા અમે આવ્યા હતા ચટણી લેવા માટે અને હવે બીજો સામાન લેવા માટે નીકળીએ. સરસ મજાનો મનીષભાઈએ માણીગો બનાવ્યો, કારણ કે દેશી વસ્તુ ખાવા માટે થઈ અને દેશી જ બધું બનાવ્યું છે. અહીંયા વાડીએથી બર્તન લઈ આવ્યા હતા અને જો બાળકો અહીંયા એની મોજમાં છે. કા મને પ્રણવ જ યાદ આવી જાય પરમને જોઉં એટલે. જો અહીંયા શાકભાજીને બધું સુધારવાનું કામ ચાલુ છે, કારણ કે અમે ગામમાંથી બધું લઈ આવ્યા હતા, લગભગ મોટા ભાગનું બધું તૈયાર થઈ ગયું છે.
આમાં બે બેન અટક્યા, ત્રીજા બેન.
હા
અમારે એક બેન ઘટતા હતા, કેમ કે બજારમાં ગયા હતા, મોડા આવ્યા.
હા, તો જો અમારા મનીષભાઈ યજ્ઞ પ્રાગટ્ય કરી દીધું છે.
એને કેવું કેવું નથી.
કારણ કે ચૂલો તો ચાલુ કર્યો પણ ફટાકિયા ચાલુ થઈ ગયા.
કે આમાં ફૂટે એ કાઢ નાખો ને બહાર, પણ અહીં મૂકી દો અહીંયા હેઠે.
કાલે એવું જ કીધું, તાપણું ચાલુ કરીને ફટાકિયા ચાલુ થયા, તો આજે એવું જ છે. ભજીયા ભેગા ફૂટી જાય તો શું કરું કે?
અહીંયા શું છે? બટક બોસે.
હા, પછી એમાં ફટાકડા ફૂટશે તો ભજીયા ખાવાના વધશે નહીં ગયો.
કઈ નહીં.
બરાબર. મેં જોયું છે ટોપડી છે ને,
કયા ફટાકડા ફૂટે ની રાહ જોઈ કે? હે હે મનીષભાઈ, કયા ફટાકડા ફૂટે ની રાહ જોઈ કે?
હા હા,
આવો સાહેબ આવો. વાત ફટાકડા ફૂટ્યા પછી કરી તો ફટાકડો ફૂટી ગયો, પાછો લોક ચાલુ કર્યો તો ફટાકડો ફૂટતો નથી હવે.
ગ્રાફર ટૂંકા પડો.
હા,
નો ફૂટે
એની માથે બ્લોક મૂક્યો હતો.
નહીં, અમે હવે જાવું ને
એ ફટાક્યો જ છે એક પ્રકારનો.
ઈ થાય, હવે ભજીયા ખાઈને જ જવું.
આમાં કેવું હોય કે ચોમાસાના વરસાદનું પલરી ગયું હોય લાકડું એટલે પલ ફૂટે ફટાકિયા.
પછી બહુ ફૂટશે તો પછી અહીંયા કોઈ જમવાનું ઉપશે નહીં, એનું થાય?
કોઈ વાંધો નહીં, આપણે ખાઈ લેવું.
તો અમે હેરાન કરશું કે બીજું તૈયાર મગાવીશું. તો હવે અટાણે
હાચી વાત છે. વળી પાછ
ના ના, તૈયાર નહીં, અંદર ગેસી વર્ગી જાય.
અમે અટાણે રસોઈ
ગેસ ચૂલા શાકભાજી બધું છે જ કે?
હા,
કાંદી તમે ખર્ચ કરે તો આળસ
કરશું નહીં અમે હવે.
હવે
તાળું.
જારો મોટો લે, ઉભા રહ્યો, જારો મોટો લે, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હે,
ઈ ના ના
અરે એવડો બહુ થઈ જાય હો.
હવે પાંચ જણા ખાવાની છે એટલે કઈ ના બેઠા હતા.
હા, કયો ફૂટ્યો? કેમાં ફૂટ્યો તો?
આ ફટાકિયા ફૂટી જાય પછી શૂટિંગ ચાલુ થાય, જાય તો બધું પૂરું થઈ ગયું હોય.
લીમડામાં, લીમડાના ઓલામાં ફૂટશે, લીમડામાં ફૂટે, લીમડો કાઢી
આમાં ફૂટ્યો જાઓ.
તો ઈ કાઢી નાખો.
નાખો. બકડિયું ઊંચું આવતું રહે ને તો નહીં નહીં, બકડિયું ઊંચું આવતું રહે તો
હા, એ ઘણી થાય એની.
આ બધા લીમડા
ઘણ્યું થાય.
નહીં જ આવે ભાઈ. હવે
ઓલા છે ને મનીષભાઈ બાજુ ઈ
ભજીયા હોય તો ઉલે છે બકડીએ કે.
આ બાવર ના નાખો ને, આ પેલું
તો કઈ નહીં મન
કયું બાવળ છે?
એ પેલું
આ આ બધા લીમડાના.
આયા આયા પેલું આ એવા કાળું જ છે.
આ ઈ એની બાજુ આ ઈ
આ આ લીમડો જ છે.
એટલે મૂળ તો ત્યાં વાડીએ લીમડો જ કઈ
વેલા ઉગે પણ વેલામાં કઈ આવતું નથી એટલે
અમારે મહેમાન આવ્યા છે અને મહેમાન છે આના નાના ભાઈ, તો ભજીયું ખવડાવી દીધું. હું રાહ જોતી હતી તો શૂટિંગ ઉતાર.
કેટલું ટેસ્ટ બની અંગૂઠો પણ સાટી જાય એવું ટેસ્ટ મનીષભાઈ કારીગરનો ભજીયું બન્યું.
ભજીયું કાચું હતું ભાઈ,
ભજીયું પેલું તો ભજીયું એમ જ હોય ને યાર.
એમાં ટેસ્ટ કેમ આવે?
તો ખારું મોરું જ ચાખતો નહોતો.
બીજું બનાવ, આગળ બનાવો પાછું.
લગભગ તો વાંધો નથી, આગળ પછી એક ગળું આપો પછી ખ્યાલ આવે.
અત્યારે પેલા આને બટુક ભોજનનું નામ લેતો ને પેલા ભાઈ ઓલા છોકરા બોલાય છે ને પછી જમવાનું હશે પછી પછી તમને દેવામાં આવશે.
મનીષભાઈ કહું કે ખાવાય તો ખાવ, બનશે તો આવાજ.
નહીં, મને બે ત્રણ તો આપજો તો હું ટેસ્ટિંગ કરી દઉં.
એ ઓલાના સોસ જોતો હોય ને તો એને બોલાવે એટલે એટલે મોરા નીકળી જાય. આ મરચાં તને એક કાંઈ આમાં દાંડલા હલવાઈ જાય ને.
આ દંડ લાગે ને મરચા હોય
દાંડલા મોરીને કર્યા હોત તો
હાલો, આમાં મીઠું નાખો.
મીઠું નાખી દઉં.
આ તો પેપર ડીશ છે, જે જ્યાં બેઠા હોય ત્યાં જ આપી દેવાનું. આવડો આખો માણા બેઠો ને કે સફળ કરી લ્યો. માણસ જ આખો ચૂલે બેઠો.
સંભલ હરગી નો જાય એટલે કે
અરે જ્યાં પગમાં ઓલા આવે ને એટલા માટે.
તમે આ હતા
કાલ મારું હરખું હતું ને એટલે કે આજે
એક વાર સંભલ હરગી જાય તો શનિવાર છે આજે.
કાલ મારું નતું હરખું. ચપ્પલ ને પગમાં ઓલું નીચેનું આવે ને એટલા માટે.
ભાવનાને સમજી ગયો.
તમે સમજી ગયા?
એક જ
ફટાકિયા ફૂટે એવું હોય. મનીષભાઈ જેમ ભજીયા પૂરે ને ફટાકિયા ફૂટવાનું ચાલુ થઈ જાય, કારણ કે ફટાકિયા લાકડામાં ફૂટે.
મોરા લાગે. હાલો, આવી જાય.
તો અહીંયા મનીષભાઈ ભજીયા બનાવે અને હવે શરૂઆત થઈ ગઈ જમવાની. કેવા ક્યાં દેવલભાઈ?
બહુ મસ્ત.
મસ્ત ક્યાં? એ બાળકો, મજા આવે ને? જેની પરમ કેવી મજા આવે?
કેવા બન્યા?
પરમ કેવા બન્યા? મસ્ત ના.
એ આ એ સીલનું મરચું છે, એક પણ મરચું છે, બરાબર.
ગાડીએ બેહીને કોઈ ખાય?
લાવો.
છોકરા ખાતા હોય આ ઈ છે.
તીખા આવી ગયા.
મરચાં. વાહ, જમવાની મોજ એ મોજ છે હો બાકી. કેવી મજા આવે કે?
બહુ મજા આવે.
હા.
બોલે મજા આવે.
કેવી મજા આવે નહીં તમે?
જમવા ગરમા ગરમ ભજીયા.
ભજીયા.
લાઈવ.
ડીસુ ખાલી ડીસુ એ- એવા માટે ખાલી છે કે બહુ ભાઈવા ને એટલે.
હા, રાહ છે ભજીયાની.
ભજીયાની રાહ છે. હા.
મનીષભાઈની ઈચ્છા હોય તો આવો પ્રોગ્રામ અમે દર રવિવારે કરશું. કારીગર હોવું જોઈએ ને.
દર રવિવારે પ્રોગ્રામ.
દર રવિવારે પછી બર્થડે કોક નો હોવો જોઈએ.
આ માણેકો છે ને આઈને રાખી
સાચી વાત છે.
દર રવિવારે પછી કોક નો બર્થડે હોવો જોઈએ.
આ માણિકાને આપણે ઉપાડવાનો જ
આ માણેકો આપણે અહીંથી ઉપાડવો જ નથી.
એ તો મેં કીધું જ પેલા જ દેવલબેન ને નીતાબેન કે અહીંયા આપણે રેવા જ દેવા.
બસ, જોઈએ જોઈએ વાડીએ જાવ ને બર્તન લેતા આવવાના ફટાકિયા વાળા.
તો જા અમારે પાડોશીની મોજ છે. હાલો, મનીષભાઈ ભજીયા કરતા ઉઠી ગયા અને નીતાબેન નો વારો આવી ગયો.
હવે અમને ખબર પડશે કે કયા ભજીયા વધારે ટેસ્ટ વાળા હતા.
હા, કેમ કે હવે પછી મનીષભાઈ ને જમવું તો હોય ને, કા મનીષભાઈ?
ખરેખર આ ઘણો છેલ્લો મસ્ત આવ્યો.
આ એકમાં કદાચ એમ.
હવે કોના વખાણ કરે કઈ ખબર નહીં.
સાચી સાચી વાત, આ ઘણો છેલ્લો કર્યો ને.
એટલે
મતદાર યાદી છે
હજી
તમે ધીરે ધીરે
આગળ.
નીતાબેન ના થાય હો ભજીયા, આ મનીષભાઈ ના છે વખાણ કર.
ખાધું.
એટલે આ છેલ્લો ગણવામાં એકમાં બરોબર છે.
તીખા આવે છે, જોરદાર મજા આવે છે.
હમ તો પહેલેથી આવો નવો ઘણું હાલ્યા કર્યો હોય તો સાઈઝ પાછી લેવા જવી પડે. હું એમ કહું કે આમાં કદાચ ને જો ફટાકીઓ ફૂટે તો તમે દોડીને ના ભાગતા, આમાં દોડીને ભગાય એવું કઈ છે નહીં, કારણ કે લાકડાનું
હા,
ના ના,
આ કાઢ હજી હજી કાઢ લે, હાખો કાઢ નહીં જાય, તાપ કાઢી ગયો. કાઢ લે હજી. મારે આ બાજુ ખેંચતો તો ઓલા મારજો આ બાજુ.
છોકરા એમાં
નહીં ફૂટે, ઉપાધિ કરો.
ફૂટવાની નહીં, તેલ આવી ગયું ફૂલ.
ફટાકિયા પડશે નીતાબેન ઉપર.
તેલ ફૂલ આવી ગયું.
નીતાબેન બે છે.
ઊભા નથી ત્યાંથી નીકળાય નહીં.
નીતાબેન રસ્તો રાખજો.
એ તો અહીંયા આયોજનમાં જ હોય.
ખાવ ને.
વાતો છે બાળકોની મોજ.
લાગલું લાગે છે.
એ ડુગલા,
પીળું લાલ ને લીલું.
વાત કહું, હું પૂછવા પૂછે
દેવલબેન બેન જમી લીધું એટલે દાંત કાઢે.
દાનત
બહુ ખવાઈ ગયું.
વસ્તુ નાખી ગયો
દાનત
નહીં.
એના ભેરું જ નાખી દેજો.
એને ટાઈડ સીડી.
વાત પૂછો મારે
હવે પછી ઈ જ માણી કે અટાણે છે ને થોડોક તાપ કરીને તાપણું કરી નાખ્યું.
તાપુ.
બેહવાની મજા કંઈક અલગ આવે છે. અમારા દિવ્યેશભાઈ હોય એટલે તમે કંઈ ઘટે નહીં કાં દિવ્યેશભાઈ?
સવાલ જ નથી.
એને પણ લૂડોમાં ધ્યાન હોય, આમાં ક્યાંથી ધ્યાન દઈએ? અહીંયા બે ઘડી બેહવાનું કરીએ.
સાચી વાત છે ભાઈ.
સાચી વાત છે.
સાચી વાત છે તો ધ્યાન દો ને ભાઈ.
આખો દિવસ મારામાં ધ્યાન ન દીધું હોય,
છેલ્લે મારે કેમ ધ્યાન દેવું કે
મારે કેમ ધ્યાન દેવું?
કંઈ વાંધો નહીં મિત્રો, પ્રોગ્રામમાં બહુ મજા આવી ગઈ. આ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા મિત્રો હોય જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો નવા લોક સાથે ફરી પાછા કાલે મળીએ, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો.